Surat crime બ્રાન્ચે રાજસ્થાનની કુખ્યાત ગરાસિયા ગેંગનો પર્દાફાશ કર્યો છે, જે GUJRAT ના મંદિરો અને જૈન દેરાસરોને નિશાના બનાવી રહી હતી. ગેંગના એક રીઢા ગુનેગારની ધરપકડ કરવામાં આવી છે, જેના કારણે સુરતના અડાજણ ખાતે થયેલી જૈન દેરાસર ચોરીનો ભેદ ઉકેલાયો છે. આરોપી પર 11 ચોરીના ગુના નોંધાયા છે, જેમાંથી 8 ચોરી જૈન દેરાસરોમાં કરવામાં આવી છે. GUJRAT અને રાજસ્થાન પોલીસની સંયુક્ત કાર્યવાહીના સુરતના જૈન દેરાસરમાં ચોરી કરનાર કુખ્યાત ગરાસિયા ગેંગનો એક મુખ્ય સભ્યની ધરપકડ કરવામાં આવી છે. આરોપી લાલારામ ગંગારામ સોહન પર દેશના વિવિધ રાજ્યોમાં 11 ચોરીના ગુના નોંધાયેલા છે, જેમાંથી 8 ચોરી જૈન દેરાસરોમાં કરવાના આરોપ છે. તાજેતરમાં સુરતના અડાજણ વિસ્તારમાં રામજી ઓવારા જૈન મંદિરમાં 70,000 રૂપિયા મૂલ્યની નાણાકીય અને બહુમૂલ્ય વસ્તુઓની ચોરી કરવામાં આવી હતી. પોલીસને મળેલી અંગત બાતમીના આધારે રાજસ્થાનના પિંડવારા વિસ્તારથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ તેના બે સાથીઓ સાથે મળી આ ચોરી કર્યાની કબૂલાત કરી છે. POLICE તપાસમાં જણાવ્યું છે કે આ ગેંગના સભ્યો પહેલા મંદિરમાં મજૂરી કરતા હોવાથી તેઓને મંદિરની રચના અને બહુમૂલ્ય વસ્તુઓની માહિતી મેળવે છે અને એનો દુરુપયોગ કરી તેઓ GUJRAT અને રાજસ્થાનના અંતરિયાળ વિસ્તારોમાં આવેલ મંદિરોને નિશાન બનાવતા હતા. આરોપી વિરુદ્ધ ભાવનગર, ભરૂચ, SURAT, વલસાડ, પાટણ, અમદાવાદ અને ખેડા જિલ્લા સહિતના રાજસ્થાનના શિરોઈ જિલ્લામાં પણ ચોરીની ફરિયાદો દાખલ છે.